ડભોઈ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ કાર્યશાળાનું આયોજન ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડભોઈ કોલેજ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય, પ્રદેશ ભાજપા સદસ્ય, જિલ્લા ભાજપા મહામંત્રી અને ડભોઈ શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ કોલેજ ખાતે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરાયું હતું, જેમાં મા ભારતીયની છબી અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યશાળાની કામગીરીની શરૂઆત કરાઈ હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ભાજપના સંગઠન અને સંકલન તેમજ આવનારા દિવસોમાં પક્ષને વધુ મજબૂત બનાવવા માટે સૂચનો કર્યા હતા. ડભોઈ વિધાન વિધાનસભા મત વિસ્તારમાં વધુમાં વધુ સભ્યો બનાવવા સમજ આપી હતી. જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ દ્વારા ભાજપમાં વધુને વધુ યુવાનોને સદસ્ય બનાવી પક્ષ અને સંગઠનને મજબૂત બનાવાતું જણાવ્યું હતું. જ્યારે ભાજપની કામગીરી અને વિકાસ ગાથાને આગળ વધારવા અને પક્ષને મજબૂત કરવા સદસ્યતા અભિયાનને સફળ બનાવવાની હાંકલ કરી હતી. મોટી સંખ્યામાં સદસ્ય અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝાક ખત્રી, Karjan Sandesh news, Dabhoi.
જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. તેના સંદર્ભમાં કેવી રીતે સદસ્ય બનવાનું, એ ઓનલાઈન હોય કે ફોર્મ ભરીને, એ સમજ આપવા માટે આજે ડભોઈ ખાતે ડભોઈ તાલુકા અને ડભોઈ નગરના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને આગેવાનો, આ તમામની એક બેઠક કાર્યશાળાના રૂપે અહીંયા આગળ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે વિગતવાર સદસ્યતા અભિયાનની સમજ આપી છે. સાથે જ આ સદસ્યતા અભિયાન ફક્ત પાર્ટીને મજબૂત કરવા નહીં, પણ પાર્ટીને મજબૂત કરવા સાથે દેશને પણ સશક્ત બનાવવા માટેનું અભિયાન છે. ત્યારે એમાં તમામને કેવી રીતે જોડવા એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એક બૂથ દીઠ ઓછામાં ઓછા ત્રણસો પ્રાથમિક સભ્યો અને ત્રણ સક્રિય સભ્યો બને, કારણ કે સો પ્રાથમિક સભ્ય એક સક્રિય સભ્ય બને છે, એટલે દરેક બૂથથી ત્રણસો સક્રિય સભ્યો બનાવવાનો ટાર્ગેટ અહીંયા આગળ આગેવાનોને અને કાર્યકરોને આપવામાં આવ્યો છે. અને મને આશા છે કે આ વખતે ડભોઈ વિધાનસભા જિલ્લામાં સૌથી વધુ સભ્યો બનાવશે અને પહેલા નંબર પર રહેશે.